જય જોહાર, જય આદિવાસી દોસ્તો, આજના નવા વિડીયોમાં આપણું હાર્દિક સ્વાગત. યુટ્યુબ ફેમિલી, આજનું વાતાવરણ જુઓ તમે, વાદળા એટલે બહુ ખતરનાક વાદળા નીકળી ગયા છે મિત્રો. 11 તારીખના રોજના અત્યારે વાતાવરણ એટલો પલટો આવી ગયો છે મિત્રો. જોઈ શકો છો તમે, વાદળા નીચે આવી ગયા છે મિત્રો. જો વરસાદને અત્યારે હવે ખેંચી જવાનો છે વરસાદ મિત્રો. જરૂરથી આપણા વિડીયોને શેર કરજો અને આવી જ રીતે નવા નવા વિડીયો જોવા માંગતા હોય મિની બ્લોગ, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા દોસ્તો. આ છે મિત્રો અડદ, આપણે ફૂલવડી અડદ છે મિત્રો. જો ફૂલ છે મિત્રો, ઘણા નીકળી ગયા છે અને આપણે હવે રોટલા ખાવા જવાનો ટાઈમ આવી ગયો છે મિત્રો. જેથી કરીને આપણે રોટલા ખાવા જવાનો ટાઈમ છે મિત્રો, એટલે જરૂરથી આપણે રોટલા ખાવા જઈ આવીએ. પછી અમારો કપાસ પણ જોવા મળશે મિત્રો. જુઓ પાછળ. અત્યારે આપણે ખાસ કરી રોટલા ખાવા વયા જઈએ, પછી આવીને પછી કામ ચાલુ છે મિત્રો નીંદવાનું. અને આપણે મગ પાકી ગયા છે, એ પણ ઉતારવાના છે મિત્રો. અમુક અમુક શીંગો પાકી ગઈ છે, એ ઉતરવી પડે એમ છે. ઘડીક ઉતારી લેવી પડશે, પછી વરસાદ વરસાદ આવી ગયો તો પછી બગડી જાય મિત્રો. કોક કોક શીંગો છે એ આપણે વીણી લેવી છે. પછી આ છે આપણો કપાસ મિત્રો. તમને દરેક વિડીયોમાં કપાસ તમને બતાવશે જ મિત્રો, કારણ કે આપણે વાડીમાં જ કામ કર્યું છે એટલે વાડીમાં તમને જરૂરથી તમને કપાસ જોવા મળશે મિત્રો. ખાસ કરીને તમારે આવા મગ થયા છે કે નથી જરૂરથી કોમેન્ટ કરી શકો છો ભાઈ. અત્યારે આપણે કપાસમાં અત્યારે જોવા જઈએ તો ફૂલવાડી થઈ છે મિત્રો. ખરેખર ફૂલવાડી થઈ છે મિત્રો. અત્યારે વરસાદની સિઝન થવાની છે મિત્રો, એટલે ખરી ન જાય તો સારું છે ભાઈ મિત્રો. અત્યારે ફૂલવાડી ચાલુ થઈ છે મિત્રો. આપણા જે વિસ્તારના અંદર રહેતા હોય એ કોમેન્ટ જરૂરથી કરજો. ક્યાંથી વિડીયો જોવો છો એ પણ જરૂરથી કોમેન્ટ કરી દેજો ભાઈ. આ છે આપણો કપાસ ભાઈઓ. જરૂરથી જરૂરથી તમે વિઝિટ કરજો વિડીયોને. અત્યારે તમે જુઓ અટળમાં કેટલા સાપા છે અને ફૂલમાં છે એવું છે મિત્રો.
ફૂલવાડી છે મિત્રો. ખરેખર અત્યારે આમ જોવા જઈએ તો આપણે કાંઈ વાડીમાં અત્યારે દવા છાંટવાનું ને એવું બધું ચાલી રહેશે મિત્રો. દવા પણ ચાલુ હશે, કોકને કોકમાં ખાતર વાવવાનું હોય સામે પડખે, એ બધું અત્યારે ચાલુ જ છે મિત્રો. ગમે એ કામ ચાલુ ચાલુ રહે છે. જરૂરથી આપણે વિડીયો બ્લોગિંગ ચાલુ છે મિત્રો. સ્ટેલિંગમાં પડવાની હજુ વાર છે ભાઈ. અત્યારે આપણે વિડીયો જરૂરથી એકદમ નવી લુક સાથે પાછા બનાવવાના છે. તમે પણ જરૂરથી વિડીયો બનાવતા હોય તો અમારી ચેનલમાં કમેન્ટ કરી શકો છો ભાઈ. બધાને સપનું છે ભાઈ કે યુટ્યુબર બનવું, યુટ્યુબર બધાને જોરદાર જવાબ સાથે વિડીયો બનાવી રહ્યા છે બધા. હા, છોડવું થોડુંક નબળો લાગે ભાઈ આવી રીતે. જય આદિવાસી દોસ્તો, અત્યારે આપણે કમ્પ્લીટલી હવે વાડીએ પહોંચવા આવી ગયા છે ને તમને વાડી કેવી લાગી છે એ પણ અમને જરૂરથી જણાવી દેજો ભાઈઓ. મુકેશભાઈ આવી ગયા છે ભાઈ, આવી ગયા છે ભાઈ. પછી આપણે અત્યારે શેઢેથી કેવો કપાસ બતાવી રહ્યો છે, એકદમ સામે જુઓ ભાઈ તમે. Most of window, most of my.